Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ફતેપુરામાંથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ફતેપુરા કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શ્રદ્ધાળુઓએ રાજસ્થાનના પૌરાણિક સલાકેશ્વર મહાદેવ મંદિરથી જળ લઈને ફતેપુરાના કામેશ્વર મહાદેવ મંદિર ખાતે જળાભિષેક કર્યો હતો. ચાલો જોઈએ આ ભક્તિમય યાત્રાની ઝલક. શ્રાવણના પવિત્ર માસમાં ફતેપુરામાં ભક્તિનો માહોલ છવાયો હતો. ફતેપુરા કાવડ યાત્રા સમિતિ દ્વારા આયોજિત ભવ્ય કાવડ યાત્રા રાજસ્થાનના સલાકેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થઈ હતી. ગઈ રાત્રે કાવડિયાઓએ સલાકેશ્વર મહાદેવ મંદિર ખાતે રાત્રે રોકાણ કરી ભજન સંધ્યાનો આનંદ માણ્યો હતો. વહેલી સવારે છ વાગે શરૂ થયેલી આ પંદર કિલોમીટરની યાત્રા ફતેપુરાના કામેશ્વર મહાદેવ મંદિરે પહોંચી, જ્યાં શ્રદ્ધાળુઓએ મહાદેવનો જળાભિષેક કર્યો. યાત્રા દરમિયાન બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
હર હર મહાદેવ. ભગવાન ભોળાનાથની અસીમ કૃપાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય કાવડ યાત્રાનું આયોજન થયું. તેમાં નાના ભૂલકાઓ, અમુક ભાઈઓ ને મિત્રો જોડાયા છે અને એક જોરદાર ધાર્મિક આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યું છે. તેમજ અમારા કમિટીના કાવડ સમિતિ મિત્રોની ખૂબ મહેનત અને જોરદાર લગન અને સમાજને એક એવો સંદેશો કે ધર્મ સિવાય કશું જ નથી. સંઘ શક્તિ કલયુગે જે કહેવામાં આવે છે ને કે સંગઠન સિવાય કોઈ શક્તિ નથી અને ધર્મ સિવાય કોઈ ભક્તિ નથી. એટલે આ ભક્તિનું એક આ નવું અનેરું આયોજન છે અને મહાદેવ હરેકની મનોકામના પૂર્ણ કરે તેવી જ આશા સાથે અને આવનારું વર્ષ જોરદાર નીવડે તેવી પ્રાર્થના સાથે હર હર
મહાદેવ. આપ ક્યાંથી ક્યાં સુધી આ પગપાળા કાવડ યાત્રા લઈને આવો છો?
આ પ- રાજસ્થાનનું એક સલાકેશ્વર પૌરાણિક વિશ્વ મંદિર છે મહાદેવનું, મહાદેવ સલાકેશ્વર મહાદેવ, અને અહીંયાથી પંદર કિલોમીટર ફતેપુરાથી દૂર છે. તો અહીંયા અમે ફતેપુરાથી આગલે દિવસે જઈએ, રાત્રિ રોકાણ, ભજન સંધ્યા થાય છે અને સવારે પાંચ વાગે ફતેપુરાથી ફતેપુરા કામેશ્વર મહાદેવ મંદિર તરફ પ્રયાણ થાય છે. આખા ગામમાં નગર યાત્રા ફરી અને ભગવાન કામેશ્વરને જલા અભિષેક થાય છે.
હર, આપનું નામ?
લાલાભાઈ પંચાલ.
હર હર મહાદેવ.